કપરાડા તાલુકા પંચાયતની વિશેષ સભામાં પાણીની સમસ્યા મુદ્દે સભ્ય નીચે બેસી વિરોધ કર્યો. પાણીની ગંભીર સમસ્યા દૂર કરવા વાસ્મો અને અસ્તોલ યોજનાના અધિકારીઓને રજૂઆત કરાઈ. કપરાડા તાલુકામાં હાલ ભર ઉનાળે તાપમાનમાં વધારો સામે પાણીની ઊભી થયેલી સમસ્યા મુદ્દે કપરાડાના પ્રાંત અધિકારીની ઉપસ્થિતિ વચ્ચે કપરાડા ખાતે યોજાયેલ વિશેષ સભામાં તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના સભ્ય પાણી સમસ્યા મુદ્દે ભારો આક્રોશ સાથે ઉગ્ર રજૂઆત કરી હતી. બેઠકમાં સુખાલા તાલુકા પંચાયત સભ્ય કુંજાલી પટેલ બેઠકની શરૂઆત સાથે જમીન ઉપર બેસી વિરોધ જતાવ્યો હતો. બેઠકમાં વાડી બેઠકના સભ્ય સીતારામ ચૌધરી, અંભેટી સભ્ય વિજય રોહિત સહિતના સભ્યોને અસ્તોલ અધિકારીઓ વચ્ચે પાણીના પ્રશ્નો મુદ્દે ઉગ્ર વિવાદ થયો હતો. અધિકારીઓએ પાણીની સમસ્યા અંગે ગામની પાણી સમિતિની નિષ્ક્રિયતા, બેઠક ન બોલાવવાને ગામના તલાટીની નિષ્ક્રિયતાને લઈ ઊભી થઈ હોવાનું જણાવ્યું હતું. બેઠકના અંતે પ્રાંત અધિકારીએ પાણીની ગંભીર સમસ્યા દૂર કરવા વાસ્મો અને અસ્તોલ યોજના અધિકારીઓની રજૂઆત બાદ તેમને પંદર દિવસ અને તલાટીઓને સાત દિવસનો સમય અપાયો હતો. સભ્યો દ્વારા કરાયેલી રજૂઆતમાં પાણીની સમસ્યા દૂર થાય તે પ્રકારની કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો.
છેલ્લા ચાર વર્ષથી અમે સામાન્ય સભામાં ખુરશીઓ પર બેઠીને અમારા પ્રમુખશ્રીને તેમજ સરકારી તંત્રને અમે રજૂઆત કરી રહ્યા છીએ, પણ ચાર વર્ષથી મારા કપરાડા તાલુકાની મહિલાઓ પાણી માટે વલખા મારી રહી છે. આજે એટલી દયનીય પરિસ્થિતિ છે કે અમે જ્યારે રજૂઆત કરીએ ત્યારે અમારા અહીંની સૌથી મોટી યોજના અસ્ટોલ યોજના, અસ્ટોલના અધિકારીઓ એમ કહે છે કે વાસ્મો પાસે જાઓ અને વાસ્મોના અધિકારી એમ કહેતા હોય કે તમે અસ્ટોલ પાસે જઈ- જાઓ. ગ્રામ પંચાયતમાં જ્યારે રજૂઆત કરીએ ત્યારે ગ્રામ પંચાયત પણ હાથ ઉપર કરી દેતા હોય છે. ત્યારે એક સામાન્ય જનતાનો અવાજ સરકાર સુધી પહોંચે અને ઊંઘતી સરકારને ઉઠાડવા માટે આજે મારે જનતાને, મારી મહિલાઓને ન્યાય આપવા માટે મારે નીચે બેસીને વિરોધ કરવા પડ્યો કે શું કામ આજે ચાર વર્ષ થઈને અમે ચૂંટાઈને આવ્યા છતાં પણ અમારા અમારી વાત કેમ સાંભળવામાં નથી માંગતા?
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.